માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા વાહન ચાલકો માટે ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આનાથી ડ્રાઈવરો માટે માત્ર સમય અને ઈંધણની બચત થાય છે, પરંતુ ટોલ પ્લાઝા પર વાહનોની લાંબી કતારોમાં અટવાતા બચાવે છે. એટલે કે ઘણીવાર લોકો ફાસ્ટેગને પોતાના ખિસ્સામાં અથવા તો વાહનના ડેશબોર્ડમાં બનાવેલા ગ્લવ બોક્સમાં રાખે છે. તેને ટોલ બૂથ પર બતાવીને તમારા ખાતામાંથી ટોલ આપોઆપ કપાઈ જાય છે. પરંતુ હવે National Highway Authority of India દ્વારા ફાસ્ટેગને લઈને નવી ગાઈડલાઈન જારી કરવામાં આવી છે. આ સૂચનાઓ અનુસાર જો ડ્રાઈવર તેના ફાસ્ટેગને ટોલ પ્લાઝા પર કાર જેવાની વિન્ડશીલ્ડ પર ચોંટાડવાને બદલે તેના હાથમાં અથવા તો અન્ય જગ્યાએ રાખે છે, તો દંડનો સામનો કરવો પડશે. આવા ડ્રાઈવરો પાસેથી ડબલ ટોલ વસૂલવામાં આવશે અને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવી શકે તેવી શક્યતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.